નમસ્કાર. તો જે લોકો અનુભવી બેન્કિંગ પ્રોફેશનલ્સ છે અને સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં પોતાની કારકિર્દીને આગળ વધારવા માંગે છે, તેમના માટે એક જોરદાર તક આવી છે. આજે આપણે આ ભરતીની જે ઓફિશિયલ જાહેરાત છે એનું બારીકાઈથી વિશ્લેષણ કરવાના છીએ. હા, આ તક છે ભારતની સૌથી મોટી અને સૌથી ભરોસાપાત્ર બેંક સ્ટેટ બેંક ઓફ India સાથે જોડાવાની. આપણે અહીં સ્ટેટ બેંકની સર્કલ બેઝડ ઓફિસર એટલે કે સીબીઓની ભરતી વિશેની એ ટુ ઝેડ માહિતીને એકદમ સરળ ભાષામાં સમજીશું, જેથી અરજી કરનારાઓના મનમાં કોઈ પણ પ્રકારની ગૂંચવણ ન રહે. તો આજે આપણે શું શું જોવાના છીએ? સૌથી પહેલાં સમજીશું કે આ એસબીઆઈ સીબીઓની તક છે શું. પછી તમારી યોગ્યતા શું હોવી જોઈએ એ જોઈશું. એ પછી પસંદગીની જે ચાર તબક્કાની પ્રક્રિયા છે એની વાત કરીશું. ક્યાં કેટલી વેકેન્સી છે, એપ્લિકેશન માટે શું શું કરવું પડશે અને છેલ્લે પગાર અને કેરિયર કેવું રહેશે, બધું જ કવર કરી લઈશું. સારું, તો ચાલો શરૂઆત કરીએ આપણા પહેલા મુદ્દાથી. આ સીબીઓની ભૂમિકા આખરે છે શું અને આ તક કેટલી મોટી છે એ સમજીએ. જો, આંકડો નાનો નથી. એસબીઆઈએ આખા દેશમાં થઈને કુલ બે હજાર પચાસ જગ્યાઓ બહાર પાડી છે. મતલબ કે જે લોકો બેન્કિંગમાં ઓલરેડી અનુભવ ધરાવે છે તેમના માટે આ ખરેખર એક મોટી અને નોંધપાત્ર તક છે. તો સવાલ એ થાય કે આ સર્કલ બેઝડ ઓફિસર એટલે કે સીબીઓ કરે શું? જુઓ, આ એક સ્કેલ વન જુનિયર મેનેજમેન્ટ ગ્રેડની પોસ્ટ છે. એમનું મુખ્ય કામ શું? તો જે તે એસબીઆઈ સર્કલમાં રહીને જનરલ બેન્કિંગ અને બ્રાન્ચનું જે એડમિનિસ્ટ્રેશન હોય એ બધું સંભાળવાનું. હવે એક ખૂબ જ અગત્યનો નિયમ સમજી લો. આ પોસ્ટના નામમાં જ સર્કલ બેઝડ છે, બરાબર? એનો સીધો મતલબ એ છે કે તમે જે સર્કલ માટે અરજી કરશો, તમારી પોસ્ટિંગ પણ ત્યાં જ થશે અને જ્યાં સુધી પ્રમોશન ના મળે ત્યાં સુધી બીજા કોઈ સર્કલમાં ટ્રાન્સફરની વાત ભૂલી જ જવાની. આ વાત મગજમાં બરાબર ફિટ કરી લેજો. ચાલો, હવે આપણે રોલ વિશે તો સમજી ગયા, પણ સવાલ એ છે કે આના માટે કોણ અરજી કરી શકે છે? શું જરૂરી લાયકાત છે? ચાલો, ફટાફટ એના માપદંડો ચેક કરી લઈએ. ઓકે, તો સૌથી પહેલા બેઝિક ક્રાઇટેરિયા. ઉંમર એકવીસથી ત્રીસ વર્ષની વચ્ચે હોવી જોઈએ. ગ્રેજ્યુએશન કોઈપણ સ્ટ્રીમમાં ચાલે, પણ રેકગ્નાઇઝ્ડ યુનિવર્સિટીમાંથી હોવું જોઈએ. અને હા, ભારતીય નાગરિક તો હોવું જ પડે. અને જે રિઝર્વડ કેટેગરી છે એમના માટે ઉંમરમાં જે છૂટછાટ મળે છે એ તો અહીં પણ લાગુ પડશે જ. હવે આવે છે સૌથી સૌથી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. આને તમે આખી ભરતીનો ગેમ ચેન્જર કહી શકો. ઓછામાં ઓછો બે વર્ષનો અનુભવ, એ પણ ઓફિસર તરીકે, કોઈપણ શિડ્યુલ્ડ કમર્શિયલ બેંક કે પછી રિજનલ રૂરલ બેંકમાં. આ ફરજિયાત છે. આના વગર વાત આગળ નહીં વધે. સાચું કહું તો આ એક જ શરત ઘણા લોકોને ફિલ્ટર કરી નાખશે.
અનુભવ પછી બીજી મોટી શરત છે લોકલ લેંગ્વેજની. તમે જે પણ સર્કલ માટે એપ્લાય કરો, ત્યાંની સ્થાનિક ભાષા તમને વાંચતા, લખતા અને સમજતા ત્રણેય રીતે બરાબર આવડવી જોઈએ. અને હા, ખાલી કહેવાથી નહીં ચાલે, જોઈનિંગ પહેલાં એની ટેસ્ટ પણ લેવાશે. જો કે એક છૂટ છે, જો તમે દસમા કે બારમા ધોરણમાં એ ભાષા ભણ્યા હો અને માર્કશીટમાં એનો ઉલ્લેખ હોય, તો તમારે આ ટેસ્ટ આપવાની જરૂર નથી. સારું, માની લો કે કોઈ ઉમેદવાર આ બધા ક્રાઇટેરિયા પૂરા કરે છે, તો પછી સિલેક્શન કેવી રીતે થશે? આખી પ્રોસેસ શું છે? ચાલો, એના ચાર સ્ટેપ્સને એક પછી એક સમજીએ. તો આ સિલેક્શનની જર્નીમાં ચાર મોટા પડાવ છે. સૌથી પહેલાં આવશે ઓનલાઈન ટેસ્ટ. એમાં પાસ થયા પછી તમારા ડોક્યુમેન્ટ્સનું સ્ક્રીનિંગ થશે, પછી આવશે ઇન્ટરવ્યૂ અને છેલ્લે જે આપણે વાત કરી એ લોકલ લેંગ્વેજની ટેસ્ટ. ઓકે, તો જે પહેલો પડાવ છે, ઓનલાઈન ટેસ્ટ, એનું સ્ટ્રક્ચર કેવું છે એ જોઈ લો. આમાં બે પાર્ટ છે. પહેલો છે ઓબ્જેક્ટિવ ટેસ્ટ, જેમાં English, banking knowledge, general awareness slash economy અને કોમ્પ્યુટર એપ્ટિટ્યૂડના પ્રશ્નો હશે. ટોટલ બે કલાક મળશે. અને જેવો આ પાર્ટ પૂરો થશે, તરત જ બીજો પાર્ટ શરૂ થશે, ડિસ્ક્રિપ્ટિવ ટેસ્ટનો. એમાં બે પ્રશ્નો હશે, પચાસ માર્ક્સના, અને એના માટે અલગથી ત્રીસ મિનિટ મળશે. હવે ફાઇનલ સિલેક્શનનો આખો હિસાબ સમજી લો. તમારું જે ફાઇનલ મેરિટ લિસ્ટ બનશે, એમાં પંચોતેર ટકા વેટેજ ઓનલાઈન ટેસ્ટના માર્ક્સનો ગણાશે અને બાકીના પચીસ ટકા વેટેજ ઇન્ટરવ્યૂના પરફોર્મન્સનો. એટલે બંનેમાં સારો સ્કોર કરવો ખૂબ જ જરૂરી છે. આપણે બે હજાર પચાસ વેકેન્સીની વાત તો કરી, પણ આ જગ્યાઓ છે ક્યાં? ચાલો, હવે આખા ભારતના નકશા પર એક નજર ફેરવીએ અને જોઈએ કે કયા સર્કલમાં કેટલી તકો છે. આ વેકેન્સી કોઈ એક બે જગ્યાએ નથી, પણ દેશના છેક અમરાવતીથી લઈને તિરુવનંતપુરમ સુધી ટોટલ સોળ અલગ અલગ સર્કલમાં વહેંચાયેલી છે. અને ફરીથી યાદ અપાવી દઉં, એપ્લાય ફક્ત કોઈ એક જ સર્કલમાંથી કરી શકાશે. એક આઈડિયા માટે ચલો ટોપ ત્રણ સર્કલ જોઈએ જ્યાં સૌથી વધુ વેકેન્સી છે: બેંગલુરુ, કોલકાતા અને લખનૌ. આ ત્રણેય સર્કલમાં બબ્બે સો જગ્યાઓ છે. એટલે એપ્લાય કરતા પહેલાં પોતાના સર્કલની વેકેન્સી અને ત્યાંની લોકલ લેંગ્વેજ, આ બંને વસ્તુ બરાબર ચેક કરી લેવી. ચાલો, બધી માહિતી તો મળી ગઈ. હવે સૌથી પ્રેક્ટિકલ વાત, એપ્લાય કેવી રીતે કરવું, શું શું ધ્યાન રાખવું પડશે? ચાલો, આખી એપ્લિકેશન ચેકલિસ્ટ જોઈ લઈએ. સૌથી પહેલાં તો કેલેન્ડરમાં આ તારીખો માર્ક કરી લો. એપ્લિકેશન વિન્ડો ઓગણત્રીસ જાન્યુઆરીએ ખુલશે અને અઢાર ફેબ્રુઆરીએ બંધ થઈ જશે અને પરીક્ષા માર્ચ બે હજાર છવ્વીસમાં લેવાઈ શકે છે. તો તૈયારી માટે બહુ લાંબો સમય નથી. પ્રોસેસ એકદમ સિમ્પલ અને ઓનલાઈન છે. એસબીઆઈની કરિયર વેબસાઇટ પર જવાનું, રજિસ્ટ્રેશન કરવાનું, ફોર્મ ધ્યાનથી ભરવાનું, જે ડોક્યુમેન્ટ્સ માંગ્યા છે એ અપલોડ કરવાના, ફી ઓનલાઈન ભરવાની અને છેલ્લે એપ્લિકેશન ફોર્મ અને ફીની રિસિપ્ટની પ્રિન્ટ કાઢીને સાચવી રાખવાની. બસ, આટલું જ.
એક સલાહ છે, એપ્લિકેશન ભરવા બેસો એ પહેલાં આ બધા ડોક્યુમેન્ટ સ્કેન કરીને તૈયાર રાખજો. તમારો ફોટો, સહી, આઈડી પ્રૂફ, એજ્યુકેશનલ સર્ટિફિકેટ્સ, આ બધું તો ખરું જ, પણ ખાસ કરીને તમારી અત્યારની જોબનું પ્રોફાઇલ સર્ટિફિકેટ અને એક્સપિરિયન્સ લેટર. આ બધું રેડી હશે તો પ્રોસેસ ફટાફટ પૂરી થઈ જશે. ઓકે, તો આટલી બધી મહેનત પછી જો સિલેક્શન થઈ જાય તો રિવોર્ડ શું છે? ચલો, હવે વાત કરીએ સેલેરી અને કેરિયર ગ્રોથની. સિલેક્ટ થનારા કેન્ડિડેટ્સને જુનિયર મેનેજમેન્ટ ગ્રેડ સ્કેલ વનમાં પોસ્ટિંગ મળશે. સ્ટાર્ટિંગ બેઝિક પે હશે અડતાલીસ હજાર ચારસો ને એંશી રૂપિયા. એટલું જ નહીં, એની ઉપર બે એડવાન્સ ઇન્ક્રીમેન્ટ પણ મળશે અને પછી ડીએ, એચઆરએ, મેડિકલ જેવા બીજા બધા ભથ્થા તો અલગ. એટલે કે સેલેરી પેકેજ ઘણું સારું બનશે. તો બધી જ માહિતી હવે આપણી સામે છે. તક શું છે, કોણ એપ્લાય કરી શકે, પ્રોસેસ શું છે અને વળતર શું મળશે. હવે સવાલ એ છે કે જે લોકો જરૂરી અનુભવ અને લાયકાત ધરાવે છે, શું તેમના માટે ભારતની સૌથી મોટી બેંકમાં આ ભૂમિકા કેરિયરનો નેક્સ્ટ બેસ્ટ સ્ટેપ બની શકે છે? આનો જવાબ તો દરેકે પોતે જ શોધવાનો છે.